નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે છેલ્લા ઘણા દિવસ દરમિયાન આપણે જોયું કે ગુજરાતની અંદર અતિવૃષ્ટિની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. ઘણા બધા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ વરસ્યો. ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ આવ્યો, પરંતુ એ દરમિયાન આપણે જોયું હતું કે સૌરાષ્ટ્ર અને કચ્છની આજુબાજુ એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું અને એ બાદ ચક્રવાત બની ગયું. એમણે કચ્છ અને સૌરાષ્ટ્રને કેટલું ગમરોળ્યું તે પણ આપણે જોયું, કારણ કે કચ્છની અંદર જે શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી કે જ્યાં ચક્રવાત છે ત્યાં આખા કચ્છને અત્યારે બાનમાં લઈ લેવાની તૈયારીમાં હતું, પરંતુ ધીમે ધીમે ચક્રવાત છે તે કચ્છથી દૂર જતું રહ્યું, એટલે કે જે અરબ સાગર છે તેમાં આગળ આગળ ધપતું ગયું. એટલે કે કચ્છમાં અત્યારે બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે કચ્છનો જે કાંઠો હતો એ દરમિયાન ત્યાં જે ચક્રવાત છે તે પ્રવર્તમાન હતું, એટલે કે ઘણા બધા વિસ્તારોને નુકસાન તો થયું જ હશે અને ઘણા બધા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની સાથે પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા, વાવાઝોડાની અસર દેખાય અને એ દરમિયાન અત્યંત ભારે વરસાદ પણ આવ્યો. અને એ જ સ્થિતિ આપણને સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી, કારણ કે છેલ્લા એક અઠવાડિયાથી આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા વિસ્તારો એવા છે, જામનગર હોય, વડોદરા હોય, આ બધા જ વિસ્તારોમાં અત્યારે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. જેમની આગાહી કરવામાં આવી હતી એ મુજબ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. આપણે પહેલા એ જોઈ લઈએ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું ડીપ ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું, એ બાદ એ જે ચક્રવાતમાં ફેરવાયું હતું તેમની અત્યારે શું સ્થિતિ છે, તે અત્યારે ગુજરાતથી કેટલે દૂર છે અને ગુજરાતની અંદર અત્યારે તેમની કેટલી અસર પડવા જઈ રહી છે. આપણે જોઈ રહ્યા છીએ જે રીતે અહીંયા ડીપ ડિપ્રેશન આપણે જે ફેરવાયું હતું, પછી આ ચક્રવાત બન્યું, એટલે કે જે વાવાઝોડું ઉદ્ભવ્યું હતું તે ગુજરાતને ગમરોળવાની તૈયારીમાં જ હતું, પરંતુ છેલ્લા કલાકોની અંદર જે આ વાવાઝોડું છે તે અસના વાવાઝોડું છે તે દૂર જતું રહ્યું, એટલે કે ગુજરાતને જે બાનમાં લેવાની તૈયારીમાં હતું તે ક્યાંક ને ક્યાંક બાનમાં ના લેવાયું અને ગુજરાતનો આબાદ બચાવ થઈ ગયો. આપણે જોઈ રહ્યા છીએ એ રીતે અત્યારે ગુજરાતની સ્થિતિ આપણને સામાન્ય દેખાઈ રહી છે, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર બે સિસ્ટમ એક સાથે સક્રિય થઈ હતી, એક અહીંયા હતી અને બીજી જે બંગાળની ખાડીમાં હતી, એટલે કે એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા ગુજરાતને ગમરોળવાની તૈયારીમાં જ હતું આ વરસાદ, પરંતુ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે જે બંગાળની ખાડી તરફથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું અને એ બાદ અહીંયા તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું અને પછી તે જ ચક્રવાત એટલે કે અસના ચક્રવાત તરીકે તે બદલી ગયું અને વાવાઝોડા સ્વરૂપે તેઓ પ્રવર્તમાન થયું, જેના કારણે કચ્છનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસ્યો. હવે ધીમે ધીમે જે ચક્રવાત છે તે દૂર જતું રહ્યું છે, એટલે કે અરબ સાગરમાં તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે કે ગુજરાતની સ્થિતિ અત્યારે નોર્મલ છે. આ જે અસના ચક્રવાત છે તેમ ગુજરાતના કચ્છ વિસ્તાર અને સૌરાષ્ટ્ર વિસ્તારને ગમરોળવાની તૈયારીમાં હતું, પરંતુ કચ્છ અત્યારે બચી ગયું છે. વરસાદ પડ્યો છે પરંતુ અતિવૃષ્ટિ જેટલો વરસાદ નથી પડ્યો, કારણ કે હવે આપણને જે આ વાવાઝોડાથી રાહત થઈ છે.
ઘણા બધા વિસ્તારોને નુકસાન જવાની ભીતિ પણ હતી, પરંતુ નુકસાન નથી ગયું. પરંતુ તેમ છતાં વડોદરાના વિસ્તાર હોય, જામનગર, પોરબંદરના વિસ્તાર હોય, આ બધા જ વિસ્તારોમાં અત્યારે પૂરની સ્થિતિ આપણને દેખાઈ રહી છે. બધી જ જગ્યા ઉપર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, સાર્વત્રિક પાણી છે. લોકો છતે પાણી પીવા માટે જે પાણી છે તેમના વલખા મારી રહ્યા છે. ઘરમાં પીવાનું પાણી નથી, કારણ કે બધી જ જગ્યા ઉપર પાણી છે. તેમ છતાં અત્યારે હવે ધીમે ધીમે ગુજરાતની જે સ્થિતિ છે તે હવે સામાન્ય બનવા તરફ જઈ રહી છે. કચ્છના વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદ આપણે જોયો કે ગઈકાલે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રના મોસ્ટ ઓફલી જે બધા વિસ્તાર છે તેમને વરસાદે કવર કરી લીધો હતો, એટલે કે ત્યાં પણ અત્યંત ભારે વરસાદ આવ્યો હતો. બાકીના જે આપણે વિસ્તાર જોયા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ વિસ્તારોમાં સામાન્ય સ્થિતિ હતી. ત્યાં કોઈ જ અત્યંત ભારે વરસાદ નહોતો, ફક્ત હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો હતો. આજની પણ આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ. ગુજરાતની અત્યારે સ્થિતિ સાવ સામાન્ય બની ગઈ છે. જે આપણે પાંચથી છ દિવસ પહેલા જોયું હતું કે ગુજરાતની અંદર જે સિસ્ટમ નજીક આવી રહી છે, અત્યંત વરસાદ લાવી રહી છે. ધીમે ધીમે જે આપણે જોઈ રહ્યા છીએ, જે આ અસના વાવાઝોડું છે તે દરિયામાં દૂર સુધી ફંટાઈ રહ્યું છે, એટલે કે હવે દૂર દૂર સુધી આપણને ક્યાંય જ દેખાતું નથી. સાંજ પડતા પડતા લગભગ અને આવતીકાલ દરમિયાન તો સાવ ગુજરાતની સ્થિતિ પાછી સામાન્ય થઈ જવાની છે. એટલે કે ગુજરાતની અંદર જે હળવોથી મધ્યમ વરસાદ કોઈક જ વિસ્તારમાં પડતો હતો તેવો પડવાનો છે. અત્યારે આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ ગુજરાતની અંદર. ગુજરાતની સાવ સ્થિતિ આપણને સામાન્ય દેખાઈ રહી છે. કોઈ જ વિસ્તારોમાં એવું નથી દેખાતું કે ત્યાં રેડ એલર્ટ હોય. કોઈ જ વિસ્તાર એવા નથી કે જ્યાં અત્યંત ભારે હોય કે કોઈ સામાન્ય સ્થિતિ પણ ત્યાં ઉદ્ભવવા પામી હોય. એટલે કે સાવ સ્થિતિ ગુજરાતની નોર્મલ છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ જોઈએ એટલો વરસાદ નથી નોંધાયો. મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારો હોય, ત્યાંના ખેડૂતો હજુ પણ વધારે વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ત્યાં હજુ પણ વરસાદ નથી આવ્યો. આજની શું સ્થિતિ છે એ જોઈ લઈએ. ગુજરાતની અંદર આપણે છેલ્લા ઘણા ખાસા દિવસ દરમિયાન જોયું હતું કે પાંચથી છ દિવસ દરમિયાન ગુજરાતની એ સ્થિતિ એટલી હદે ઉદ્ભવી હતી કે જ્યાં ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક એ જોવા મળ્યું હતું કે ગુજરાતમાં જે સ્થિતિ સામાન્ય કરતાં વધારે બદતર બની ગઈ હતી. એટલે કે ઠેર ઠેર પાણી ભરાયા હતા. કોઈ જેવા વિસ્તાર નહોતા કે જ્યાં આપણને પાણી ન દેખાયું હોય. સૌપ્રથમ આજની સ્થિતિ આપણે જોઈ લઈએ. આજે કોઈ જેવા વિસ્તાર નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હોય. ફક્ત હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને એ પણ એ વિસ્તાર છે કે જ્યાં ગઈકાલે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા એટલા માટે છે, કારણ કે જે અહીંયા ચક્રવાત ઉદ્ભવ્યું હતું એ ધીમે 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 આગળ આવી રહ્યું છે, એટલે કે આગળ દરિયાની અંદર જઈ રહ્યું છે, જેમના થકી થોડા અંશે તેમનો હજુ પણ શેષ ભાગ કહી શકાય, એટલે કે તે ગુજરાતને અડીને આપણને દેખાય છે, એટલે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પરંતુ બાકીના કોઈ જ વિસ્તારોની અંદર આપણને અત્યારે યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટ નથી દેખાતું, એટલે કે કોઈ જ વિસ્તારો એવા નથી કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી. ફક્ત ને ફક્ત કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારો છે. આ સાથે જ હવે આગામી દિવસોમાં કેવો વરસાદ રહેવાનો છે ગુજરાતની અંદર, ગુજરાતની શું પરિસ્થિતિ રહેવાની છે તે પણ આપણે સાંભળી લઈએ હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ પાસેથી.
है और पोर्ट के लिए एल सी थ्री सिग्नल की वार्निंग है। और रेनफॉल रियलाइज की बात करेंगे तो पिछले चौबीस घंटे में एक्सट्रीमली हैवी रेनफॉल एक जगह रिकॉर्ड हुआ है कच्छ में तैंतीस सेंटीमीटर और वेरी हैवी रेनफॉल पाँच जगह पे और हैवी रेनफॉल एक जगह पे रिकॉर्ड हुआ है। और ओवरऑल हम बात करेंगे रेनफॉल रियलाइज की Gujarat as a whole state एक जून से लेकर आज तक तो आठ सौ बयासी मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से पाँच सौ छियासी मिलीमीटर होना चाहिए। तो टोटल पचास परसेंट नॉर्मल के हिसाब से ज़्यादा बारिश हुई है Gujarat as a whole state. और गुजरात रीजन की बात करेंगे तो नौ सौ छत्तीस मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और सात सौ इकहत्तर मिलीमीटर रेनफॉल नॉर्मल के हिसाब से रिकॉर्ड होना चाहिए, तो प्लस इक्कीस परसेंट नॉर्मल के हिसाब से रेनफॉल ज़्यादा हुआ है गुजरात रीजन में। और सौराष्ट्र और कच्छ की बात करेंगे तो जो रेनफॉल रिकॉर्ड हुआ है आठ सौ पैंतालीस मिलीमीटर और नॉर्मल के हिसाब से चार सौ उनतालीस मिलीमीटर होना चाहिए, तो प्लस तिरानवे परसेंट नॉर्मल के हिसाब से सौराष्ट्र और कच्छ रीजन में ज़्यादा रेनफॉल हुआ है एक जून से लेकर आज आज तक। आज के लिए अहमदाबाद और गांधीनगर के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
सर, आज कितनी सिस्टम है?
आज एक डीप डिप्रेशन ये डीप डिप्रेशन बना हुआ है और मानसून ट्रफ है और एक ऑफशोर ट्रफ है जो साउथ गुजरात से परसिस्ट कर रही है।
તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે, હજુ પણ તમારે કેવા વરસાદની જરૂરિયાત છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.